અને આપણે પંપ ઉપર ટમટમિયા કરવાના છે. તો ચાલો આગળ તમને હું બતાવી દઉં કેવા થાય છે, બરાબર. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે બે આઠડી એલખોર વાળા વિડીયોમાં મેં કીધું હતું, બે આઠડી પૈતી અને બે બાકી હતી પાવાની. તો એ બે બાકી હતી ને ત્યાં વરસાદ થઈ ગયો, એટલે આપણે કામ થઈ ગયું છે, બરાબર. તો આપણે એક પાણી જોગો વરસાદ થઈ ગયો, આ તમે જોઈ શકો છો, બરાબર. એટલે હવે આપણે તો ઉપાધિ એવી છે નહીં, બરાબર. તો આજ આપણે શું કામ છે એ તમને હું બતાવી દઉં, બરાબર. તો વિડીયોમાં તમે રીજો, પૂરો વીડિયો જોજો, મજા આવશે, બરાબર. ઘણું કામ છે, તમને આગળ બતાવું, બરાબર. તો ફાઇનલી દોસ્તો, તમને એમ થયું છે કે આ શું કરે છે, બરાબર. તો હું તમને કહી દઉં કે શું કરતો હતો. અહીંયા આપણે આ તમને હરખો દેખાય ને, આના બી હું સોંપતો હતો, બરાબર. એટલે આ ચોમાસું છે ને તો સાંટા આવ્યા રાખે ને તો ઉગી જાય, સમજ્યા? એટલે આપણે જાજુ પાણી પછી પાવું ન પડે.
એટલા માટે હરગવાના બી સોંપતો હતો અને એટલામાં ખાલું હતું. અને હજી જો આ વચમાં તમે જુઓ, અહીંયા કણે ખાલું છે, બરાબર. તો અહીંયા કણે આપણે સોંપી દઈએ એટલે વાડ આપણી મસ્તીની થઈ જાય, અહીંયા કણે સારા લાગે આપણને, બરાબર. અને આ બે ભાગ આપ્યા છે ને, આ મારા ભાઈનો ભાગ છે અને આ આપણો ભાગ છે, બરાબર. તો એ સારું લાગે અને આમ અલગ અલગ થઈ જાય, સમજ્યા? શેઢો પડી જાય એમ કે, અને સાયો થઈ જાય ને બધું હાલે. પછી મોટા થોડાક થાય એટલે કાપી નાખવાનું, એટલે બર્તનનું હાલે, બધું હાલે. તો હવે આપણે આગળ હજી કામ છે, પણ શું કામ છે એ તમને આગળ બતાવો, એટલે વિડીયોમાં તમે રીજો, બરાબર. ચાલો તો આગળ મળીએ આપણે બીજા કામ સાથે, શું કામ છે એ આગળ બતાવું. તો દોસ્તો, હવે હું વાત કહું ને તો આપણે જો આ ટીપકિયા લઈ લીધા છે, લાઇટું એટલે કે, અને એ આપણે વારામ ફિટ કરવા જવાની છે, બરાબર. તો કારણ કે આપણે અહીં કણે બેટરીથી શેડા મારીને એટલે ફરતી ટમટમિયા થાય. એ વિડીયો હું તમને બતાવી દઈશ આગળ, બરાબર, કેવી લાઇટ લાગે છે. તો ચાલો હવે ફટાફટ આ ફિટ કરી વારી, પછી આગળ મળીએ. જો દોસ્તો, આ આપણે આ લેફ છે, બરાબર, આવડો ગલોફ છે, જો આ ગલોફ છે ને આમાં હવે જો આવી રીતના આપણે મારવાનો. આમાં લાલ શેડો આપ્યો છે ને, એને આ ઉપલા વારે બાંધી દેવાનો અને આ કાળો શેડો રહ્યો ને એને આપણે નીચલા વારે બાંધી દઈશું. રેડી? જો કમ્પ્લીટ, બરાબર. ચાલો તો હવે આપણે બધે બાંધી દઈએ. તો ફાઇનલી દોસ્તો, આપણે એ ગલપ બધા ટમટમિયા હતા એ આપણે બાંધી દીધા છે. અને તો હવે ચાલો, હવે આગળ શું છે એ તમને બતાવું, બરાબર. તો વિડીયોમાં તમે રીજો. ચાલો મળીએ આપણે આગળ. તો ફાઇનલી દોસ્તો, હાંજ પડી ગઈ છે, બરાબર. અને આપણે વીઆઈ છે હવે ટમટમિયા ચાલુ કરવા અને આપણે પંપ ઉપર ટમટમિયા કરવાના છે. તો ચાલો આગળ તમને હું બતાવી દઉં કેવા થાય છે, બરાબર. તો જો અહીંયા પંપ મેં લઈ લીધો છે અને એક આવું દોયડું છે, બરાબર. ચાલો હવે ફિટ કરી નાખી, પછી તમને બતાવું કે કેવી લાઇટું થાય છે. હવે બાકી લાઇટ લાગે જોરદાર. જો હવે આપણી વાડીનો શો કેવો હવે જોઈ લ્યો.
લાગે ને બાકી મસ્તી. તો દોસ્તો, હવે આપણો આ વિડીયો અહીંયા પૂરો કરીશું. તો મળીએ કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા ને બાય બાય.